રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં હાલ પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે કચ્છનું ટુરિસ્ટ હબ ગણાતા એવા સફેદ રણમાં પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશના પતંગબાજોએ ભાગ લીધો હતો. તો સફેદ રણમાં રંગબેરંગી પતંગોએ આકર્ષણ જમાવ્યું હતું. કચ્છના પ્રવાસન હબ એવા ધોરડો ખાતે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશના 50થી પણ વધુ પતંગબાજોએ ભાગ લીધો હતો. સફેદ રણ અને ખુલ્લા આકાશમાં પવને પણ ક્યાંક પતંગબાજોને મજા કરાવી હતી અને આકાશમાં રંગબેરંગી પતંગોએ આકર્ષણ જમાવ્યું હતું અને સફેદ રણમાં ફરવા આવેલા પ્રવાસીઓ પણ પતંગ મહોત્સવને નિહાળીને પ્રવાસનો આનંદ માણ્યો હતો. ત્યારે 12 દેશના 50 જેટલા પતંગબાજોએ ભાગ લીધો હતો. પતંગબાજોએ પણ રણમાં પતંગ ચગાવીને અદ્ભુત આનંદ લીધો હતો અને આકાશને રંગબેરંગી પતંગથી સજાવી દીધું હતું.
કચ્છવાસીઓને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ જે આપણે ઉત્તરાયણના પર્વે ઉજવીએ છીએ એની ખૂબ ખૂબ શુભકામનાઓ. ઉત્તરાયણનો પર્વ બધા માટે ખૂબ મંગલમય રહે, ખૂબ સારું રહે એવા બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણે ધોરડો ખાતે આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની કચ્છમાં શરૂઆત કરવામાં આવી. એમાં ટોટલ 13 દેશોથી વિભિન્ન ઇન્ટરનેશનલ કાઇટોપસ પણ ભાગ લેવા આવ્યા છે. સાથે સાથે વિભિન્ન રાજ્યો જેમ કે રાજસ્થાન, પુદુચેરી, અમદાવાદની ટીમ વગેરે પણ અહીંયા ઉજવા આવી છે. છેલ્લા વર્ષોમાં ધોરડોનો વિકાસ ટુરિઝમ થકી ખૂબ સારો થયું છે. રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસન પણ પ્રયત્ન કરે છે કે જેટલી સુવિધાઓમાં સગવડ વધી શકે અને જેટલું ટુરિઝમનો વ્યાપ વધી શકે અને જેટલા ઇવેન્ટ્સ થાય છે, જેટલા ફંક્શન્સ થાય છે એને આપણે ધોરડો સાથે, ટુરિઝમ સાથે લિંક કરીએ એનું પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યા છે. એના થકી કચ્છનો અને ખાસ જે સરહદી વિસ્તારના ગામો છે એનો વિકાસ થાય, ત્યાં રોજગારી ઉત્પન્ન થાય એવું પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એ જ પહેલ અંતરરૂપ આજે ધોરડો ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યું.
હા, અમે ગઈકાલ રાતથી જ અહીંયા આવી ગયા છીએ કાઇટ ફેસ્ટિવલને જ એન્જોય કરવા માટે. નાઇટ સ્ટે અહીંયા કર્યો છે અને બહુ જ ડિફરન્ટ શેપ અને થીમ, ખાસ કરીને રામની સ્થાપન થઈ રહ્યું છે અનુસંધાને થીમ લઈને લોકો પતંગ ઉડાવી રહ્યા છે અને ખૂબ જ ગયા વર્ષ કરતાં પણ આ વખતે ખૂબ જ સરસ આયોજન છે અને બહુ જ મસ્ત બધા એન્જોય કરી રહ્યા છે કાઇટ ફેસ્ટિવલને. આ અવનવી પતંગ જોઈને તો ખૂબ જ, ખાસ કરીને અમને તો એટ્રેક્શન છે, પણ નાના બાળકોને તો ખૂબ જ વધારે એન્જોય થાય છે. અમને પણ એન્જોય ખૂબ જ થાય છે ડિફરન્ટ શેપ, ડિફરન્ટ થીમની પતંગો જોઈને.